જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો મિત્રો? મજામાં મજામાં જ સ્વાગત છે તમારું બધાનું એક ફરી નવા વ્લોગમાં. તો જો બધા હવાનું કામ કરે છે યાદ આવડું અને વાગવામાં છે હજી તો હાથ થયા હે, જાજા થયા નહીં. તો આપણે બીજું તો કંઈ કરવાનું નહોતું નહીં, બધું જે કરવાનું હે. અને હવે હીરાવીને પછી ઠામને પોતું ને એવું બધું કરવાનું હે. હંજવારે આપણે એક કાઢીને નાખીએ એવું બધું હે. સાગરભાઈ અત્યારમાં ફોનમાં પોયરા હે અને એવું બધું હે અત્યારમાં તો. હાલો, જો આપણે અત્યાર સુધી ઠેલી ભરતા હતા અને ઠેલી ભરાઈ ગઈ છે, એક બાજુનો ભાગ ભરાઈ ગયો. આપણે એને આભલા થોડા કર્યા હે એટલે એક સાઈડ કરીને આપણે મૂકી દીધી છે ને બાકી તો પછી નિરાલી કરશે. જો નિરાલી બેન અહીં બેઠા છે અને મમ્મી જો એડી થોડી ખેની સોખી કરતા હતા, ભાડાવરા ગયા લાગે અત્યારે તો. એવું બધું હે ને સાગરભાઈ તો ફોનમાં જોઈએ. અત્યારે એટલો પવન હે ત્યાં નીંદર જ આવે છે. આરામ, બીજું કંઈ કામ એટલે એવું લાગતું નથી અત્યારમાં. આપણે આવી ગયા અહીં બા પાસે. બા બનાવે હે ભેરલ ભીંડાનું શાક. હાલો તમને બતાવું. હા બા, આજ ભીંડાનું શાક બનાવું હે?
હા, ભરેલ ભીંડાનું શાક બનાવવું છે.
બાને ને
શાક ખાવું હોય આવી જાજો.
બધા પૂગી જાજો કા.
હવ.
કિને કિને ભાવે એ જરા કમેન્ટમાં કહેતા રહેજો. જો એકદમ મસ્ત મજાના ભરાઈ ગયા હે ભીંડા. કેમ કે જાજુ જોઈ નહીં, બે જ જણા હે એટલે તમે આવશો તો થોડું થોડું દઈ દે હું મોજ કરો, એમ ના થાય તમને કે અમને નહીં દે એમ.
તાજું ગરમા ગરમ.
હવ.
નહીં.
હા.
એમાં બહુ લોટ ના દેખાય.
આમાં ઓછો લોટ દેખાય, આપણે ભરે તો કેટલા થાય ભરાઈ ગયો.
આ લોટ દેખાય, આમાં પડ્યો હોય ને એ દેખાય, પણ ઓલું ના દેખાય.
ઓલો આમાં પછી હું આ પેક થઈ જાય ને
પેક થઈ જાય, નકર ખુલ્લો રાખીને નીકળી જાય ને વઘારવામાં.
પછી એને છોડવી તો ઓલો થઈ જાય.
પાછું બાયણે નીકળી પાછું.
બાયણે નીકળી જાય. ઉકાવા પા કેમ ગયા રાંધવા?
આજ તો રાંધવાનું નહીં હોય.
હાલો, જો વાગી ગયા કેટલા ખબર? 12:30 થઈ ગયા ને આપણે બધાને બપોરા કરવા બે. મમ્મી મસ્ત મજાનું શું કર્યું? સોરી, મમ્મી આઈડી સોખી કરતા હતા, મેં શાક કર્યું, નીરુબેન રોટલા કર્યા કાઢી. હાલો, બપોરા કરવા હોય તો આવી જાઓ. ઠાકર ભાઈ નાઈ ધોઈને આવતા રહ્યા હે, માથું બાથું ઓરા હે. પછી હાલો આપણે બેસી જમવા. ગરમા ગરમ રોટલા, છાશ. નીરુબેન આથણા કાઢી લેતા બેક. એને આરા થાય છે, ખાઈ લીધી ને કેરીઓ. હાલો, જો અમારે અહીંયા હે ને નળી કાઢી અને મોટર ફિટ કરવી છે એટલે ખોદવાનું કામકાજ ચાલે છે. એ પડી ના જાય સાકર, ભાંગે નહીં નર્યું.
આ કાઢી દેવાનું બધા.
પાવડી ધાર લે, કાઢ લે સાગર. પાવડીથી પાવડી ધૂળ કાઢ લે. તો ઊંડી હે. અહીંયા ના ખોજ, સાઈડમાં જ ખોજ. એમ થાય ને કે નળી હોય ને સાઈડમાંથી. ઓલું મૂડી હોય ને બહાર ખોજ ને એટલે અટકર આવી જાય કે અહીંયા જ છે.
અહીંયા.
હા.
ત્યાં આ પ્રથમ ખોદાય ને પણ.
ત્યાંથી આમાં ખબર પડી જાય બાપા, પાસેથી ખોદે ને તો.
આ ઉહેડા ને.
તો જો અહીંયા હે ને ખોદકામ ચાલુ છે કા ભાઈ? અને આપણે હે ને હેડી ખાવાનું વયસમાં હાલતું કરી. પાવડી એક કરી લેજો ભાઈ, નડે નહીં. કારણ લાઈન થોડીક ઊંડી વધારે નાખવા દે નહીં ભાઈ. પાછું મકાનનો પાયો આવી ગયો અહીંયા. આમણી અટલ લીધી હતો થોડીક થોડી આમણી.
ભલે ને પડી તો હું.
મને કહેવાનું નહીં, પણ એમ કે રસ્તામાં ના નડે ને.
કોઈ ક્યાં?
કોઈને હેડી ખાવી હોય તો આવી જાવ, આપણે ખાઈ બેઠા બેઠા. સાગરભાઈ કામ કરી <laughs> તું ખોદી લે, પછી તને દઈશ. આવી ગયો નળી દેખાય તળિયું નથી દેખાતું હજી
આ રહ્યા છે.
છે.
દેખાય.
ધીરે ધીરે હો, ક્યાંક બટકી બોલાવી ના દે. હાલ તો હું અહીં બેહું વર્તે સાંઈ હો.
અહીંયા તારું કામ.
શું કામ છે?
કામ.
હાલ તો અહીંયા બે લાલ પર.
મમ્મી.
હાલો જો મમ્મી ગયા હતા લાલ પર નવો ગોરો લે.
તમે એમાં પાણી નાખવા લઈ આવી છું. સોમવાર છે ને તે જ મુહૂર્ત કરી દઉં.
મોટો મસ્તીનો હોય ને જબરો બધો.
મોટો લે, 300 રૂપિયા પડ્યા.
હા.
પણ ઠાઠું પાણી થઈ જાય. ઓલો ભર લઈ તો ઉલે થઈ જાય, ભર લઈ તો ઉલે થઈ જાય.
એ વાત સાચી. આજે મુહૂર્ત થઈ જવાનું હે નવા ગોર.
સોમવાર છે ને મુહૂર્ત કરી દઉં. કાંઈ ઘા હજી ઈ પૂગી જાય તો અહીંયા પૂગી ગઈ. એ હજી દર બહુ ઘુમરા.
આ ભલાને દોરી બે મેઘવાત આવી ગઈ છે, રાખી દે એમ. વિન મોહન કારે નહીં હતી.
આ એ તો કેવું ગયું પાછું કાને હું ગુજરી ગઈ, આ મોડમાં ગોરા હતા ને.
હા, બરાબર.
હાલો ભર મેં લીરવાના છે ને, ઠંડો મસ્તીનો કાંઈ પીવાની મજા આવી જશે.
નવો નવો ઠંડો બહુ રે થોડોક દિવસ વરસ દી હાલે રમત કરે હે મૂકો. હા હાલો જો મમ્મી હે ને ખરીદી કરી એવા હે. એક કાપડું છે, આપણે બહુ ખબર પડે નહીં એ ખબર. એક આવું પટોળું છે, કેવું કહેવાય આને ઓલું?
વાદળી કલર.
વાદળી કલર ને મેરાણી ટાઈપનું નહીં, મેરની ભાઈ બહુ છે. ને એક આવું પટોળું લેવા કેવા હે કમેન્ટમાં જરૂર કહેજો. તો આ છે આજની ખરીદી મસ્તી ને હાડી આ ટાઈપે જ આવે બે હે. અને એક મેચિંગ લેવા ઉમાનું તો મેચિંગનું કાપડો હતો, મસ્ત મજાનું હે.
કેટલા કેટલા લે?